આગામી દિવસોમાં 15 સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે, ત્યારે દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા હેલ્મેટનો કાયદો પાછો ખેંચવા અંગે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે 15 સપ્ટેમ્બરથી હેલ્મેટનો કાયદો યથાવત કરવામાં આવ્યો છે, જેને લઈને આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને હેલ્મેટનો કાયદો પાછો ખેંચવા અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા અને સાથે કાર્યકર્તાઓએ આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા આવેદનપત્ર સ્વીકારવા અંગે ના પાડી હતી. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા રામધૂન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હેલ્મેટનો કાયદો પાછો ખેંચવાના નારા સાથે વિરોધ પ્રદર્શન કરાયું હતું અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ આવેદનપત્રનું રજૂઆત કરવામાં આવી હતી.
કરીએ, અરે વિનંતી કરીએ, અરે વિનંતી કરીએ, મળવા દો, મળવા દો, મળવા દો, મળવા દો, જોવા દ્યો, જોવા દ્યો.
સાહેબ, આવેદન આપવા આવીએ ત્યારે આજની વાત નથી, આ દરેક વખતની વાત છે કે કલેક્ટર સાહેબની કેબિનની બહાર કલાક કલાક રાહ જોવી પડે, જ્યારે કે ફ્રી હોય છે અંદર. કદાચ એમનું કોઈ કામ હોય તો આવેદન લેતા 2 મિનિટ લાગે, તો બી સાહેબ અમને 1.5 કલાક બેસી રહેવું પડ્યું. અને જ્યારે આવેદન આપવા અંદર ગયા તો આવેદન એક સન્માનજનક સ્થિતિમાં, જ્યારે લોકોને આવેદન આપવા આવતા હોય તો એને સન્માનજનક સ્થિતિમાં લેવું જોઈએ. કલેક્ટર સાહેબ બેઠા બેઠા આવેદન લેતા અમે લોકોએ એમને રજૂઆત કરી કે સાહેબ, આવેદન જેવી વસ્તુ આપે બી ઊભા થઈ અને માન સન્માનની રીતે આવેદનનું સન્માન આપવું જોઈએ. તો સાહેબે બેઠા બેઠા ના પાડી કે ભાઈ હું ઊભો થઈને નહીં લઉં, અને બેઠા બેઠા જ આવેદન લીધું અને જાણે કચરાના ડબ્બામાં નાખી દેવાનું હોય એમ લઈ અને બાજુમાં ફેંકી દીધું. સાહેબ, આવેદનની બી કોઈ વેલ્યુ નથી આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં. કલેક્ટરશ્રીને એ નથી ખબર કે આવેદન કઈ રીતે લેવાય. સાહેબ, જ્યારે દોઢ દોઢ કલાક સુધી અમને બેસાડી રાખવામાં આવ્યા તો અમારા કાર્યકરોએ બહાર રામધૂન ચાલુ કરી, રામના નારા બોલાવ્યા, જય શ્રી રામના નારા બોલાવ્યા, સીતારામ જય રામ ભજનો કર્યા. ત્યારે 1.5 કલાક પછી અમને સાહેબને મળવાની તક મળી અને એ બી અમે જોયું કે સાહેબે કેટલું સન્માન આપ્યું છે આ જનતાને. અંદર જતાં જાણે કચરાના ડબ્બામાં નાખવાનું હોય એ રીતનું વર્તન કરી અને આવેદન લઈ લેવામાં આવ્યું.
જે રીતે વડોદરા શહેરની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને હેલ્મેટ નથી પહેરતાને જે રીતે દંડ વસૂલવામાં આવે છે, ત્યારે આ બેવડી નીતિ છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી રેલી કાઢે, હજારોની સંખ્યાની અંદર લોકો હેલ્મેટ પહેર્યા વગર ફરે, જ્યારે એક ફૌજી કે જે દેશની રક્ષા કરે છે એને કાળા કલરના કાચને લીધે એની પર એફઆરઆઈ કરવામાં આવે, એને માર મારવામાં આવે. હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કેટલા નેતાઓ એવા છે, કેટલા મંત્રીઓ એવા છે કે જેઓના ગાડીના કાચ કાળા કલરના છે, એમને બેસુમાર ફરવા દેવામાં આવે છે. એટલે એક બાજુ જે આ બેવડી નીતિ છે અને ગરીબ માણસો બિચારા અત્યારે દંડાય છે. અમે કહીએ છીએ કે સુપ્રીમ કોર્ટનો હુકમ હોય કે માન્ય કોર્ટનો હુકમ હોય, દરેક જણે હેલ્મેટ પહેરવા જોઈએ. પરંતુ કેટલીક વાર તમે જુઓ, આજે રસ્તાઓ ખાડા પડેલા છે. તમે મહાનગરપાલિકા છે, વડોદરા મહાનગરપાલિકાની અંદર આજે તમે જુઓ ઠેર ઠેર ખાડા પડી રહ્યા છે, લોકો એની અંદર પડે છે. ત્યારે આ તંત્ર એ લોકોને લૂંટવાનું કામ કરી રહી છે. એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને અમે માંગ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ કાયદાને હટાવવામાં આવે અને હાઈવે પર આ કાયદાનો અમલ કરવામાં આવે એવી અમારી એક માંગ છે. આજે અમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા ત્યારે માનનીય કલેક્ટરશ્રીને મળવા માટેનો સમય નથી. એ કહે છે કે ભાઈ, હું સોમવારે અને ગુરુવારે જ મળી શકું. અરે ભાઈ, તમને જે પગાર મળે છે ને એ આ જનતાના ટેક્સનો મળે છે, તમારી પાસે મળવાનો સમય નથી. અમે કલાક કલાક સુધી આવેદનપત્ર આપવા માટે બેસી રહેવું પડે અમારે. એટલે આજે અમે રામધૂન કરી અને વિરોધ પ્રદર્શન કર્યું છે.